ઓમ શાંતિ. ત્રણ છ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે તમે નવા સંબંધમાં જઈ રહ્યા છો, એટલે અહીંયાના કર્મબંધની સંબંધોને ભૂલી કર્માતીત બનવાનો પુરુષાર્થ કરો. પ્રશ્ન છે, બાપ કયા બાળકોની વાહ વાહ કરે છે? સૌથી વધારે પ્યાર કોને આપે છે? ઉત્તર છે, બાબા ગરીબ બાળકોની વાહ વાહ કરે છે. વાહ ગરીબી વાહ. આરામથી બે રોટલી ખાવાની છે, હબચ નથી, લાલચ નથી. ગરીબ બાળકો બાપને પ્યારથી યાદ કરે છે. બાબા અનપઢ બાળકોને જોઈને ખુશ થાય છે, કારણ કે જેમણે ભણેલું છે ભૂલવાની મહેનત એમને કરવી નથી પડતી. ભણ્યા જ નથી, ભણ્યા હોય તો ભૂલવાની મહેનત કરવી પડે, એટલે અનપઢ બાળકોને ભૂલવાની મહેનત નથી કરવી પડતી. ઓમ શાંતિ. હવે બાબાને બાપને બાળકોના પ્રતિ રોજ રોજ બોલવાની જરૂર નથી રહેતી કે પોતાને આત્મા સમજો, આત્મા અભિમાની ભવ અથવા દેહી અભિમાની ભવ. અક્ષર છે તો તે જ ને. બાપ કહે છે પોતાને આત્મા સમજો. આત્મામાં જ ચોર્યાસી જન્મોનો પાઠ ભરેલો છે. એક શરીર લીધું, પાઠ ભજવ્યો, પછી શરીર ખલાસ થઈ જાય છે. આત્મા તો અવિનાશી છે. તમારે તમને બાળકોને આ જ્ઞાન અત્યારે જ મળે છે, બીજા કોઈને આ વાતોની ખબર નથી. અત્યારે બાપ કહે છે કોશિશ કરીને જેટલું થઈ શકે બાપને યાદ કરો. ધંધાધોરીમાં લાગી જવાથી તો એટલી યાદ નથી રહેતી. ગ્રહસ્થ વ્યવહારમાં રહીને કમળફૂલ સમાન પવિત્ર બનવાનું છે. પછી જેટલું થઈ શકે મને યાદ કરો. એવું નહીં કે અમને નિષ્ઠામાં બેસવાનું છે. નિષ્ઠા અક્ષર પણ રોંગ છે, ગલત છે. વાસ્તવમાં છે જ યાદ. ક્યાંય પણ બેઠા છો બાપને યાદ કરો. માયાના તોફાન તો ખૂબ આવશે. કોઈને શું યાદ આવશે, કોઈને શું. તોફાન આવશે જરૂર. પછી એ સમયે એને મિટાવવા પડે છે કે ન આવે. અહીંયા બેઠા બેઠા પણ માયા ખૂબ તંગ કરતી રહે છે, રહેશે. આજ તો યુદ્ધ છે. જેટલા હલકા હશે એટલા બંધન ઓછા થશે. પહેલા તો આત્મા નિર્બંધન છે. જ્યારે જન્મ લે તો મા બાપની બુદ્ધિ જાય છે. બાબા કહે છે પહેલા તો આત્મા નિર્બંધન છે, જ્યારે જન્મ લે છે તો મા બાપમાં બુદ્ધિ જાય છે, પછી સ્ત્રીને એડોપ્ટ કરે છે. જે વસ્તુ સામે નહીં હતી તે સામે આવી જાય. પછી બાળકો પેદા થશે તો એની યાદ વધશે. અત્યારે તમારે બધાને ભૂલી જવાના છે, એક બાપને જ યાદ કરવાના છે. એટલે જ બાપની મહિમા છે. તમારા માતા પિતા વગેરે બધું જ તે છે, એમને જ યાદ કરો. તે તમને ભવિષ્યના માટે બધું નવું આપી દે છે, નવા સંબંધમાં લઈ જાય છે. સંબંધ તો ત્યાં પણ હશે ને, એવું તો નથી કે કોઈ પ્રલય થઈ જાય છે. તમે એક શરીર છોડીને બીજું લો છો. જે ખૂબ સારા સારા છે તે જરૂર ઊંચા કુળમાં જન્મ લેશે. તમે ભણો છો જ ભવિષ્ય એકવીસ જન્મોના માટે. ભણવાનું પૂરું થયું અને પ્રારબ્ધ શરૂ થઈ. સ્કૂલમાં ભણીને ટ્રાન્સફર થાય છે ને, તમે પણ ટ્રાન્સફર થવાવાળા છો શાંતિધામ પછી સુખધામમાં. આ ચીચી દુનિયાથી છૂટી જશો. બાબા કહે છે આનું નામ જ છે નર્ક. સ્વર્ગને કહેવામાં આવે છે, સતયુગને સ્વર્ગ કહેવામાં આવે છે. અહીંયા મનુષ્ય કેટલા ઘોર અંધકારમાં છે. ધનવાન જે છે તે સમજે છે કે અમારા માટે તો અહીંયા જ સ્વર્ગ છે. સ્વર્ગ હોય જ છે નવી દુનિયામાં. આ જૂની દુનિયા તો વિનાશ થઈ જવાની છે. જે કર્માતીત અવસ્થાવાળા હશે તે કોઈ ધર્મરાજપુરીમાં સજાઓ થોડી ભોગવશે. સ્વર્ગમાં તો સજા હશે જ નહીં. ત્યાં ગર્ભમાં મહેલ રહે છે, કોઈ દુઃખની વાત નહીં. અહીંયા તો ગર્ભ જેલ છે, જે સજાઓ ખાતા રહે છે.
તમે કેટલી વાર સ્વર્ગવાસી બનો છો? આ યાદ કરો તો પણ આખું ચક્ર યાદ રહેશે. એક જ વાત લાખો રૂપિયાની છે. આ ભૂલી જવાના કારણે દેહ અભિમાનમાં આવવાથી માયા નુકસાન કરે છે. આ જ મહેનત છે. મહેનત વગર ઊંચ પદ પામી નથી શકતા. બાબાને કહે છે, બાબા અમે અનપઢ છીએ, કંઈ પણ નથી જાણતા. બાબા તો ખુશ થાય છે, કારણ કે અહીંયા તો ભણેલું બધું જ ભૂલવાનું છે. આ તો થોડા ટાઈમના માટે શરીર નિર્વાહ વગેરેના માટે ભણવાનું છે. જાણો છો ને, આ બધું ખલાસ થવાનું છે. જેટલું થઈ શકે બાપને યાદ કરવાના છે અને રોટી ટુકડો ખુશીથી ખાવાનો છે. વાહ ગરીબી આ સમયની, આરામથી બે રોટી ટુકડા ખાધા ખાવાના છે. હબચ નહીં, લાલચ નહીં. આજકાલ અનાજ મળે ક્યાં છે? ખાંડ વગેરે પણ ધીરે ધીરે કરીને મળશે જ નહીં. એવું નહીં તમે ઈશ્વરીય સર્વિસ કરો છો તો તમને ગવર્મેન્ટ આપી દેશે. તે કંઈ પણ જાણતા નથી. હા, બાળકોને કહેવામાં આવે છે, ગવર્મેન્ટને સમજાવો કે અમે બધા મળીને મા બાપની પાસે જઈએ છીએ, એમને એમણે બાળકોના માટે ટોલી મોકલવાની હોય છે. અહીંયા તો સાફ કહી દે છે કે છે જ નહીં. લાચારી થોડી આપી દે છે. જેમ ફકીર લોકોને, ભિખારી લોકોને કોઈ સાહુકાર હશે તો મુઠ્ઠી ભરીને આપી દેશે, ગરીબ હશે તો થોડું ઘણું આપી દેશે. ખાંડ વગેરે આવી શકે છે, પરંતુ બાળકોનો યોગ ઓછો થઈ જાય છે. યાદ ન રહેવાના કારણે, દેહ અભિમાનમાં આવવાના કારણે કોઈ કામ થઈ નથી શકતું. આ કામ ભણવાથી એટલું નહીં થશે જેટલું યોગથી થશે. તે ખૂબ ઓછો છે. બાબા કહે છે બાળકોનો યોગ ખૂબ ઓછો છે. માયા યાદને ઉડાવી દે છે. રુસ્તમને વધારે જ સારી રીતે પકડે છે, વધારે પહેલવાન હોય છે. સારા સારા ફર્સ્ટ ક્લાસ બાળકો પર પણ ગ્રહચારી બેસે છે. ગ્રહચારી બેસવાનું મુખ્ય કારણ યોગની કમી છે. ગ્રહચારીના કારણે જ નામ રૂપમાં ફસાઈ મરે છે. આ મોટી મંજિલ છે.
જો સારી મંજિલ મેળવવી છે તો યાદમાં રહેવું પડે. બાબા કહે છે, ધ્યાનથી પણ જ્ઞાન સારું, જ્ઞાનથી યાદ સારી. ધ્યાનમાં વધારે જવાથી માયાના ભૂતોની પ્રવેશતા થઈ જાય છે. એવા ઘણા છે જે ફાલતુ ધ્યાનમાં જાય છે, શું શું બોલે છે એના પર વિશ્વાસ નહીં કરવાનો. જ્ઞાન તો બાબાની મુરલીમાં મળતું રહે છે, બાપ ખબરદાર કરતા રહે છે. ધ્યાન કોઈ કામનું નથી. ઘણા માયા ઘણામાં માયાની પ્રવેશતા થઈ જાય છે, અહંકાર આવી જાય છે. જ્ઞાન તો બધાને મળતું રહે છે. જ્ઞાન આપવા વાળા શિવ બાબા છે. મમ્માને પણ અહીંયાથી જ્ઞાન મળ્યું હતું ને, એમને પણ કહેશે મન મના ભવ. બાપને યાદ કરો, દેવી ગુણ ધારણ કરો. પોતાને જોવાનું છે, અમે દેવી ગુણ ધારણ કરીએ છીએ. અહીંયા જ દેવી ગુણ ધારણ કરવાના છે. કોઈને જુઓ, અત્યારે ફર્સ્ટ ક્લાસ અવસ્થા છે, ખુશીથી કામ કરશે. કલાક પછી ક્રોધનું ભૂત આવ્યું, ખલાસ. પછી સ્મૃતિ આવે છે, અમે આ તો અમે ભૂલ કરી, પછી સુધરી જાય છે. વારંવારના ઘડિયાળ, ઘડી ઘડીના ઘડિયાળ બાબાની પાસે ઘણા છે. ઘડી ઘડીના ઘડિયાળ એટલે વારંવાર એમનો મૂડ ચેન્જ થાય છે. અત્યારે જુઓ ખૂબ મીઠા, બાબા કહેશે એવા બાળકો પર તો કુરબાન જાઓ. કલાક પછી કોઈ ને કોઈ વાતમાં બગડી પડે છે, ક્રોધ આવ્યો, આ બધી જ કમાઈ ખતમ થઈ ગઈ. અત્યારે અત્યારે કમાઈને અત્યારે અત્યારે નુકસાન થઈ જાય છે. બધો આધાર યાદ પર જ છે. જ્ઞાન તો ખૂબ સહજ છે, નાનું બાળક પણ સમજાવી લે. પરંતુ હું જે છું, જેવો છું, યથાર્થ રીતે જાણે, પોતાને આત્મા સમજે, આ રીતે નાના બાળકો થોડી યાદ કરી શકશે. મનુષ્યોને મરવાના સમયે કહેવામાં આવે છે ભગવાનને યાદ કરો, પરંતુ યાદ ન કરી શકે, કારણ કે યથાર્થ કોઈ પણ જાણતા નથી.
કોઈ પણ પાછા જઈ નથી શકતા. ન વિકર્મ વિનાશ થાય છે. પરંપરાથી ઋષિ મુનિ વગેરે બધા કહેતા આવ્યા કે રચતા અને રચનાને અમે નથી જાણતા. તે તો પછી પણ સતોગુણી છે. આજના તમો પ્રધાન બુદ્ધિ પછી કેવી રીતે જાણી શકશે? બાપ કહે છે આ લક્ષ્મી નારાયણ પણ નથી જાણતા, રાજા રાણી જ નથી જાણતા, તો પછી પ્રજા કેવી રીતે જાણશે? કોઈ પણ નથી જાણતા. હવે માત્ર તમે બાળકો જ જાણો છો. તમારામાં પણ કોઈ છે જે યથાર્થ રીતે જાણે છે. કહે છે બાબા વારંવાર ભૂલ ભૂલાઈ જાય છે. બાબા કહે છે ક્યાંય પણ જાઓ, માત્ર બાપને યાદ કરો, ખૂબ ભારી કમાઈ છે. તમે એકવીસ જન્મોના માટે નિરોગી બનો છો. એવા બાપને અંતર્મુખ થઈ યાદ કરવું જોઈએ ને. પરંતુ માયા ભૂલાવીને તોફાનમાં લાવી દે છે. એમાં જ અંતર્મુખી થઈ વિચાર સાગર મંથન કરવાનું છે. વિચાર સાગર મંથન કરવાની વાત પણ અત્યારની જ છે. આ છે પુરુષોત્તમ બનવાનો સંગમ યુગ. આ પણ વંડર છે. તમે બાળકોએ જોયું છે, એક જ ઘરમાં તમે કહો છો અમે સંગમયુગી છીએ અને હાફ હાફ પાર્ટનર કે બાળક વગેરે કળયુગી છે, તો કેટલો ફરક છે. ખૂબ મહીન વાત બાપ સમજાવે છે. ઘરમાં રહેતા પણ બુદ્ધિમાં છે કે અમે ફૂલ બનવાના માટે પુરુષાર્થ કરી રહ્યા છીએ. આ છે અનુભવની વાત. પ્રેક્ટિકલમાં મહેનત કરવાની છે. બાપની યાદની જ મહેનત છે. એક જ ઘરમાં એક હંસ તો બીજા બગુલા બગલા છે. પછી કોઈ ઘણા ખૂબ ફર્સ્ટ ક્લાસ હોય છે, ક્યારેય વિકારનો ખ્યાલ પણ નથી આવતો. સાથે રહેતા પણ પવિત્ર રહે છે, હિંમત બતાવે છે, તો એમને કેટલું ઊંચું પદ મળશે. એવા પણ બાળકો છે ને. કોઈ તો જુઓ વિકારના માટે કેટલું માથું મારે, ઝઘડા કરે છે. અવસ્થા તે હોવી જોઈએ જે સંકલ્પમાં પણ ક્યારેય અપવિત્ર બનવાનો ખ્યાલ ન આવે.
બાપ દરેક પ્રકારથી રાય આપતા રહે છે. તમે જાણો છો શ્રી શ્રીની મતથી અમે જ શ્રી લક્ષ્મી શ્રી નારાયણ બનીએ છીએ. શ્રી એટલે જ શ્રેષ્ઠ. સતયુગમાં છે નંબર વન શ્રેષ્ઠ, ત્રેતામાં બે ડિગ્રી ઓછી થઈ જાય છે. આ જ્ઞાન તમને બાળકોને અત્યારે મળે છે. આ ઈશ્વરીય સભાનો કાયદો છે. જેમને જ્ઞાન રત્નોની કદર છે, ક્યારેય બગાસું વગેરે નથી લેતા, એમને આગળ આગળ બેસાડવા જોઈએ. કોઈ કોઈ બાળકો બાપની સામે બેઠેલા પણ ઝૂટકા ઝોકા ખાતા ઉબાસી એટલે કે બગાસું આપતા રહે છે. એમને પછી પાછળમાં જઈને બેસવું જોઈએ. આ ઈશ્વરીય સભા છે બાળકોની, પરંતુ ઘણી બ્રાહ્મણીઓ એવા એવાને પણ લઈ આવે છે. આમ તો બાપથી ધન મળે છે. એક એક વર્ષંસ, એક એક બાબાના શબ્દ લાખો રૂપિયોના છે. તમે જાણો છો કે જ્ઞાન મળે જ છે સંગમ પર. તમે કહો છો બાબા અમે ફરીથી આવ્યા છીએ બેહદનો વારસો લેવા. મીઠા મીઠા બાળકોને બાબા વારંવાર સમજાવે છે કે આ ચીચી દુનિયા છે, તમારો છે બેહદનો વૈરાગ. બાપ કહે છે આ દુનિયામાં તમે જે કંઈ જુઓ છો તે કાલે હશે નહીં. મંદિરો વગેરેનું નામ નિશાન જ નહીં રહેશે. ત્યાં સ્વર્ગમાં એમને જૂની વસ્તુ જોવાની દરકાર નથી. બાબા કહે છે એની જરૂર જ નથી. અહીંયા તો જૂની વસ્તુનું કેટલું મૂલ્ય છે? વાસ્તવમાં કોઈ વસ્તુનું મૂલ્ય નથી સિવાય એક બાપના. બાપ કહે છે હું ન આવું તો તમે રાજાઈ કેવી રીતે લો? જેમને ખબર છે તે જ આવીને બાપથી વારસો લે છે. એટલે કોર્ટોમાં કોઈ કહેવામાં આવે છે. કોઈ પણ વાતમાં સંશય નહીં આવવો જોઈએ. ભોગ વગેરેની રસમ રિવાજ છે, એનાથી જ્ઞાન અને યાદનું કોઈ કનેક્શન નથી. જો બીજી કોઈ વાતથી તમારો તાલુક નથી, મતલબ નથી. માત્ર બે વાતો છે, અલફ અને બે, બાદશાહી. અલફ ભગવાનને કહેવામાં આવે છે. બાબા કહે છે આંગળીથી પણ એવી જ રીતે ઈશારો કરે છે ને ઉપરની તરફ, આત્મા ઈશારો કરે છે ને. બાપ કહે છે ભક્તિ માર્ગમાં તમે મને યાદ કરો છો, તમ તમે બધા મારા આશિક છો. આ પણ જાણતા હતા, જાણો છો કે બાબા કલ્પ કલ્પ આવીને બધા મનુષ્ય માત્રને દુઃખથી છોડાવી શાંતિ અને સુખ આપે છે. ત્યારે બાબાએ કહ્યું હતું કે માત્ર આ બોર્ડ લખી દો કે વિશ્વમાં શાંતિ બેહદના બાપ કેવી રીતે સ્થાપન કરી રહ્યા છે તે પણ આવીને સમજો. એક સેકન્ડમાં વિશ્વના માલિક એકવીસ જન્મો માટે બનવાનું છે તો આવીને સમજો. ઘરમાં બોર્ડ લગાવી દો. ત્રણ પગ પૃથ્વી પર તમે મોટામાં મોટી હોસ્પિટલ, યુનિવર્સિટી ખોલી શકો છો. યાદથી એકવીસ જન્મ માટે નિરોગી અને ભણવાથી સ્વર્ગની બાદશાહી મળી જાય છે. પ્રજા પણ કહેશે કે અમે સ્વર્ગના માલિક છીએ. આજે મનુષ્યોને લજ્જા આવે છે, શરમ આવે છે, કારણ કે નરકવાસી છે. પોતે કહે છે અમારા બાપ સ્વર્ગવાસી થયા તો નરકવાસી છો ને, જ્યારે મરશે તો સ્વર્ગમાં જઈશે. કેટલી સહજ વાત છે. સારું કામ કરવા વાળાના માટે ખાસ કહે છે, આ ખૂબ મહાદાની હતા, તે સ્વર્ગ ગયા, પરંતુ જાતું કોઈ પણ નથી. નાટક જ્યારે પૂરું થાય છે તો બધા સ્ટેજ પર આવીને ઊભા થાય છે. આ લડાઈ પણ ત્યારે લાગશે જ્યારે બધા એક્ટર્સ અહીંયા આવી જશે, પછી પાછા જશે. શિવની બારાત કહે છે ને, શિવની જાન જાય છે. શિવ બાબાની સાથે બધી આત્માઓ જશે. મૂળ વાત અત્યારે ચોર્યાસી જન્મો પૂરા થયા છે. હવે આ જૂતીને છોડવાની છે, જેમ સાપ જૂની ખાલને છોડી નવી લે છે. તમે નવી ખાળ સતયુગમાં લેશો. શ્રી કૃષ્ણ કેટલા ખૂબસૂરત છે, સુંદર છે, કેટલી એમાં કશિશ છે, ફર્સ્ટ ક્લાસ શરીર છે. એવું અમે લઈશું. કહે છે ને, અમે તો નારાયણ બનીશું. આ તો સડેલી છીછી ખાલ છે, આ અમે છોડીને જઈશું નવી દુનિયામાં. આ યાદ કરતા ખુશી કેમ નથી હોતી જ્યારે કહો છો કે અમે નરથી નારાયણ બનીએ છીએ? આ સત્યનારાયણની કથાને સારી રીતે સમજો. જે કહો છો તે કરીને બતાવો.
બાબા કહે છે કે કહેવાનું ને કરવાનું એક હોવું જોઈએ. ધંધો વગેરે પણ ભલે કરો. બાપ કહે છે હાથોથી કામ કરો અને દિલ બાપની યાદમાં રહે. જેટલી જેટલી ધારણા કરશો એટલા તમારા પાસે નોલેજની વેલ્યુ થતી જશે. નોલેજની ધારણાથી તમે કેટલા ધનવાન બનો છો. આ છે રૂહાની નોલેજ. તમે આત્મા છો, આત્મા જ શરીરથી બોલે છે, આત્મા જ જ્ઞાન આપે છે, આત્મા જ ધારણ કરે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ જૂની દુનિયા જૂની દુનિયાની જૂની વસ્તુઓને જોઈને પણ જોવા છતાં પણ નથી જોવાની. નરથી નારાયણ બનવા માટે કહેવાનું અને કરવાનું એક સમાન બનાવવાનું છે. બીજું, અવિનાશી જ્ઞાન રત્નોની કદર રાખવાની છે. આ ખૂબ મોટી કમાઈ છે. એમાં બગાસું કે ઝૂટકા ઝોલા નથી નહીં આવવા જોઈએ. નામરૂપની ગ્રહચારીથી બચવાના માટે યાદમાં રહેવાનો સતત અભ્યાસ કરો. આજનું વરદાન, બાપની છત્રછાયાના નીચે રાજુક પરિસ્થિતિઓમાં પણ કમલફૂલ સમાન ન્યારા અને પ્યારા ભવ. સંગમ યુગ પર જ્યારે બાપ સેવાધારી બનીને આવે છે તો છત્રછાયાના રૂપમાં બાળકોની સદા સેવા કરે છે. યાદ કરતા જ સેકન્ડમાં સાથનો અનુભવ થાય છે. આ યાદની યાત્રા છત્રછાયા કેવી પણ નાજુક પરિસ્થિતિઓમાં કમળ ફૂલ સમાન ન્યારા અને પ્યારા બનાવી દે છે. મહેનત નથી લાગતી. બાપને બાપની સામે લાવવાથી સ્વસ્થિતિમાં સ્થિત હોવાથી કોઈ પણ પરિસ્થિતિ પરિવર્તન થઈ જાય છે. સ્લોગન છે, વાતોનો પડદો વચ્ચે વચમાં આવવા નહીં દો તો બાપની ના સાથનો અનુભવ થતો રહેશે. આજના વ્યક્તિશારા, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો.
કોઈ પણ વિઘ્નથી મુક્ત થવાની યુક્તિ છે સેકન્ડમાં પાંચ સ્વયંના પાંચ સ્વરૂપ અર્થાત આત્મિક જ્યોતિ સ્વરૂપ સ્મૃતિમાં આવી જાય અને કર્મમાં નિમિત્ત ભાવનું સ્વરૂપ આ ડબલ લાઇટ સ્વરૂપમાં સ્થિત થઈ જાઓ તો સેકન્ડમાં હાઈ જેમ્પ આપી દેશે. કોઈ પણ વિઘ્ન આગળ વધવામાં રોક નહીં નાખી શકે. કોઈ પણ વિઘ્ન, કોઈ પણ રૂકાવટ નહીં નાખી શકશે. ઓમ શાંતિ.